નમસ્કાર સીબી 24 ન્યૂઝ સાથે હું રીશમા આપનું સ્વાગત કરું છું કેન્દ્રીય ગૃહ સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહના વરદ તથા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં પીલા વિસ્તાર 2024 નો મહાત્મા મંદિર ગાંધીનગર ખાતે શુભારંભ કરાવ્યો કેન્દ્રીય ગૃહ સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહ આજે ગુજરાતના પ્રવાસે ગાંધીનગરમાં પીલા ટેલિક સ્ટેમ્પ પ્રદર્શન પીલા વિસ્તાર 2024 શુભારંભ કરાવ્યો

બે હાજર ચોવીસ નું આયોજન દાંડી કુટીર મહાત્મા મંદિર ખાતે કરવામાં આવ્યું પ્રદર્શન નું ઉદઘાટન આજરોજ ભારતીય ગૃહમંત્રી અને સહકારી મંત્રી અમિતભાઈ શાહ દ્વારા કરાયું

સામાન્ય જનતાના દર્શન માટે ખુલ્લું રહેશે ફિલેટેની પ્રેમીઓ માટે આ પ્રદર્શન દુર્લભ અને આકર્ષક સ્ટેમ્પ સાથે પોતાની કલેક્શન વિસ્તૃત કરવાની અનોખી પ્રદાન કરે છે